કેમ છો ખેડૂત મિત્રો બધા? મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં કપાસના મુદ્દે વાત કરીશું આપણે. કપાસના બધા સ્પ્રે શરૂ થઈ ગયા છે, પણ આપણે એવો દવાની છંટકાવ શરૂ રાખીએ કે આપણે લાંબા ટાઈમ સુધી દવાનું રિઝલ્ટ રહે, તો એ કઈ દવા વાપરવી એની આપણે વિશે વાત કરીશું. હવે મારી પાસે એક દવા આવી છે મેઘમણી કંપનીની, કપાસમાં વાપરી શકાય છે. સફેદ, લીલી, પછી કથીરી, મતલબમાં સુસ્ય પ્રકારની જીવાત આવે એમાં આવી જાય છે. એ દવા વિશે આપણે આગળ વાત કરીશું. તો બધાના એરિયામાં વરસાદનો માહોલ કેવો છે જરૂરથી લખજો, કેમ કે મારે આખો દિવસ ફોન આવતા. મારા એરિયામાં તો આજે વરસાદ નતો, પણ વાતાવરણ આખો દિવસ એવું રહ્યું છે. પણ બધા અમુક જિલ્લાથી ફોન આવે છે, એમ કહે છે કે અમારે વરસાદ નથી. અમરેલી બાજુવાળા અમુક વિસ્તારમાં વરસાદ નથી હાલમાં, દ્વારકા બાજુ પણ વરસાદ નથી. આ પણ ચર્ચા કરી દઉં છું મારે ફોન આવતા એના આધારે. તમે કોઈ પણ જિલ્લામાંથી જોતા હોય વીડિયો તો પહેલે વહેલું એક તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખો, એટલે રોજ આપણી માહિતી તમને તમારા સુધી પહોંચતી રહે. અને અત્યારે ચોમાસું વાળું વાતાવરણ છે તો કપાસમાં દવા નાખો છો તો એક વસ્તુ ગુંદરિયું સાથે વાપરવાનું રાખવાનું. ગુંદરિયું એટલે સ્ટીકર. રેડી? હવે હાલની એક દવાની આપણે વાત કરીશું. આની પહેલાં ગયા અઠવાડિયે વાત કરી છે, આપણને મગજમાં ઉતરતો ઠીક છે, આપણે આપણો તમારો ખર્ચો બચાવવા માગીએ છીએ, તમને જે રીતે સમજાવીએ. આગળ જે હું દવા બતાવીશ, ડુંગળીવાળા કપાસવાળા પહેલેથી ઠેઠ સુધી વાપરે એટલે સામેવાળી જીવાત હોય અંદર રસનો સૂચે કે રખડાવ માલનો પ્રશ્ન હોય એમાંય કામ કરે છે. તમને ખબર હશે કઈ દવાની આપણે વાત કરી છે. હાલની તારીખમાં બે દિવસથી આપણે બહાર પણ મોકલી છે, આજે પણ ઘણા ખેડૂતો લઈ ગયા છે. આ દવા કપાસ માટે બહુ રામબાણ ઉપાય છે, સામેવાળી દવાનું રિઝલ્ટ વધારે. રેડી? હવે તમારે અત્યારે એસીફાઈડ મોનો તો તમે નાખવાનો છો, રેગ્યુલર છે, હળવો છંટકાવ કરવો હોય તો. પણ તમને એમ થાય કે એક જ દવામાં બધું આવી જાય, આપણી પાસે બે એવી દવા છે. એ લીલી સાસડી વધારે તો કપાસમાં લીલી હોય. રેડી? પછી મલું ઈયળ હોય કદાચ તો એકલો પ્રોફેનો તમારે નાખવો હોય તો નાખી શકો, પચાસ ટકા છે પ્રોફેનો સાયપર આગળ જતા. પણ આપણી પાસે એક છે એ બાય કંપનીનું સોલોમન. રેડી? આ વસ્તુ સારી છે, આ નાખી શકો છો તમે. આ ન નાખવું તો આપણી પાસે એક બીજો ઓપ્શન છે, એક નવી આવી છે આખી અલગ જ વસ્તુ, આઈક્યુ કરીને આવેલી છે. રેડી? આવડિયા આ તમે મરસીમાંય વાપરી શકો, કોઈ ખેડૂત મિત્રો હોય કપાસવાળો જોતો હોય એમાંય હાલશે, કપાસમાંય હાલશે. રેડી? બોટલ જોઈ લેજો, વીસ એમએલ માપ છે પંપમાં.
આનું અત્યારે વીસ એમએલ આપશે. રેડી, આ દવા તમે નાખો, એની સાથે આ દવાનો તમારે છંટકાવ રાખવાનો. એટલે ઓલી દવા છે એનો પાંચ દિવસ રિઝલ્ટ હતું તો લાંબા ગાળા સુધી રિઝલ્ટ આ આપે. લાંબા ગાળા સુધી આપે એટલે તમારે જે આનો પંપ મોંઘો પડતો હોય એ તમારે ઓલો પંપ બસાવે, કંટ્રોલ કરાવે, ફાયદો કરે. ફાયદો તો જરૂરી છે, કેમ કે આપણો આખો કોન્સેપ્ટ અલગ છે. ખેતીમાં ખર્ચ ઘટાડવાનો, રિઝલ્ટ એવું ને એવું રહે. ગયા વર્ષે તમે વીઘે કદાચ પાંચ હજારનો ખર્ચો થયો હોય તમારે, એક એક્ઝામ્પલ લઉં તો આપણે તમને ત્રણથી સાડા ત્રણ, મતલબ પંદરસો બે હજારનો તમારો ફાયદો થવો જોઈએ. એવી વસ્તુ બતાવવાની છે અને એવી વસ્તુ તમને શીખવાડવા માગું છું. તો એ કઈ રીતે કરીએ કાંઈ એવું રોજ તમને અલગ અલગ પદ્ધતિથી સમજાવું છું. હવે આમાં તમારે અલગ મુદ્દે જવું હોય કદાચ, કપાસમાં તો કોઈ જાજુ અલગ મુદ્દે જતા નથી આપણે. ખોરાક ટાઈમે આપજો, ફ્લાવરનો સમય આવે ત્યારે ફ્લાવરિંગની દવા આપજો. કેમ કે અત્યારે મારા અંદાજે બધાને ચાલીસ દિવસ ઉપર કપાસ થયા છે. તો જ્યારે તમારે લાઠવાનો થાય, લાઠો ઈવા લીંબોળીનો ખોળ આપજો. લીંબોળી ખોળ આપશો એટલે હાથીનો વરસાદ આવે ગરમ બહુ પડે, તો ત્યારે ફૂગની હિસાબે છોડવો ઓછો જાહે. રેડી, આ પણ મારે સમજાવવું જરૂર છે. લીંબોળી ખોળ હું રાખું છું, કઈ ઠેલ રાખું છું એ તમને ખબર છે, નીમ પ્યોર કરીને આવે છે. રેડી, તમારે જોઈ તો ઠેલી પણ તમને સાઈડમાં અત્યારે બતાતી છે આપણી, એ તમે વાપરી શકો છો. પણ આ દવાનો કોન્સેપ્ટ આખો અલગ છે. બધા પાકમાં હાલે, કોઈ પણ દવા એનું લાંબા ગાળા સુધી રિઝલ્ટ આપે. સોળ અને પંદરક દિવસ સુધી કડવો રાખે છે. તો તમે કોઈ પણ કપાસમાં દવા નાખીને ભેગું ખાલી એને વીસથી પચીસ એમએલ શરૂઆતમાં, પછી ત્રીસ નાખવાનું. પણ અત્યારે વીસ પચીસે સારું કામ કરે છે. તમારે મોંઘા ભાવનો દોઢસોથી બસો રૂપિયાવાળો પંપ હોય એનું વેડફાઈ ન જાય, એનું રિઝલ્ટ લાંબા ગાળા સુધી આપે. પ્લસ લાંબા ગાળા સુધી જીવાત ન આવે છોડમાં, લાંબા ગાળા સુધી જીવાત ન આવે એટલે આપણે બે પૈસા વધારે વધે, બે પાંદડે થઈએ. કહેવત છે ને, બે પાંદડે થવું. બે પાંદડે થવું હોય તો આપણને ખબર હોય ને કે આ આવું કરીએ તો આ આવું કરશું તો આપણને આ રીતે ફાયદો થશે. તો મેં મારી રીતે સમજાવ્યું છે. બે પાંદડે થવું હોય તો કંઈક અલગ અલગ પદ્ધતિ શીખવી જોશે. કેમ કે રોજ તો બધા તમે અલગ અલગ જે રોજ દર વખતે કરતા હોય કરવાનું છે. પણ જો તમારે બે પાંદડે થવું હોય તો પાંચ વીઘાનો કપા હોય તો બે વીઘામાં આ દવા શરૂ રાખવાની, બીજી દવા નાખવાની ભેગી, અને તમારું બીજું બે વીઘા હોય એમાં આ દવા ઉપયોગ કર્યા વગર રાખવાનો. પછી તમારે જોવાનું પંદર દિવસ પછી આમાં કેટલી જીવાત આવે છે અને ઓલામાં કેટલી જીવાત આવે છે. કેમ કે આજનું જ એક ઉદાહરણ લઈ લઉં. મારી પાસે એક દવા આવી છે મરસી માટે. એ ખેડૂતને આપી અને કીધું કે આ એક પપ નાખવાનો છે, એને ત્રણ પપ થતા હતા. ખેડૂતનો સામેથી છઠ્ઠા દિવસે ફોન આવ્યો કે આ દવાનું રિઝલ્ટ બહુ સારું છે. છઠ્ઠા દિવસે જ ફોન આવ્યો કે આનું રિઝલ્ટ સારું છે કે મને બહુ મજા આવી. એટલે ફોન કર્યો કે બાકી રખાયું એટલે તમે આનું રિઝલ્ટ છે રેડી, તમે બાકીનું રાખો, તમને ખબર તો પડવા નથી. કોઈ પણ વસ્તુ હોય એક બે લાઈન બાકી હોય તો આઈડિયા આવે, બાકી એમનું આઈડિયા આવવાનો નથી. ગયા વર્ષે જે વાપરે છે એ ખેડૂત શરૂ થઈ ગયા છે વાપરવાના. બહાર પણ કાલે મોકલાવ્યું છે ઘણી જગ્યાએ, બેથી ત્રણ જગ્યાએ બહાર કુરિયર કર્યું છે. એને ગયા અઠવાડિયે એક બે જગ્યાએ કરે છે, પછી અહીંના રેગ્યુલર ખેડૂત બે ત્રણ પણ વાપરે છે એ લઈ ગયા છે. એ આ દવાની વાત કરું છું.
આનું રિઝલ્ટ સારું છે, તમે વાપરશો એટલે તમને જરૂરથી ફાયદો થશે. જે મારે ખેડૂત વાપરે છે રેગ્યુલર, એનો આપણે એક અઠવાડિયાની અંદર વીડિયો પણ બનાવવાના છે. અને કપાસમાં હાલમાં પરિસ્થિતિ કેવી છે, આ વાપરવાથી કેવી કુણપ છે, જીવાત કેવી લાગે છે, કેમ કે એને એક લીટર તો વાપરી નાખ્યું છે, બે રાઉન્ડ કરી નાખ્યો ટૂંકમાં આનો. એટલે રિઝલ્ટવાળી વસ્તુ છે, જો રિઝલ્ટ ન હોય તો ખેડૂત કંઈ વાપરવાનું તો નથી, રેગ્યુલર વાપરે છે એ. જેને ડુંગળી કરી હોય, કપાસવાળા લોકો વીડિયો જોતા હોય, ડુંગળીમાં પણ વાપરી શકાય છે. ડુંગળીમાં બહુ સારો ફાયદો કરશે તમને. તો કોઈ વધારે કોઈ ઝાઝું સમજાવતો નથી, મને જે લાગ્યું છે મેં સમજાવ્યું છે. તમને માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ લખવાનું રાખજો, એવો આપણું છે. અને કોઈ વૃક્ષ વાવ્યો હોય, આજે ખેડૂત આવ્યા હતા રૂબરૂ, જો ઉદાહરણ લઈ લઈએ છીએ, એ જોતો હોય છે વીડિયો તો એને થવું જોઈએ કે નહીં રાજુભાઈ આપણું નામ લીધું છે. એને એ કે મેં હેડાની ચારે બાજુ તમે કહેતા હતા આપણે કે લીમડા રોપ્યા છે, એ કે રૂબરૂ આવ્યો હતો, મતલબ એનો લોકલ ખેડૂત હતો. તમે કે રોજ વૃક્ષ વૃક્ષ કહો છો, આપણે વૃક્ષ વાવ્યા છે તો વૃક્ષ વાવવાનું રાખજો, વાતાવરણ શુદ્ધ રહેશે, એટલો ફાયદો થશે, આપણને ફાયદો થાય. આપણે ઉનાળે લાઇટ બિલ ઓછું ભરવું પડશે, કેમ કે અત્યારે વૃક્ષ વાવશું નહીં વાવ્યું અહીંયાની અસર અત્યારે ન થાય, ઉનાળે થાય આની, ત્યારે બહુ તકલીફ પડે. અત્યારે પચાસ રૂપિયાનો સો રોપડો વાવતા આપણને બળ પડે છે, પણ ત્યારે ઉનાળે આપણને પાંચ હજારનું લાઇટ બિલ મહિને ભરવાનું થાય ત્યારે આપણને તકલીફ થાય. ત્યારે એમ થાય કે ઓલું રાજુભાઈ વાત કરતા હતા એવા એક દિવસ કાઢીને જો આ વસ્તુ કરી હોત ને તો આપણને બધાને ફાયદો થયો હોત. પણ આ મેં તમને કીધું ને અમુક વસ્તુ હું જે બોલું છું વિડીયોમાં કે હું તમને સમજાવું છું ને બધું કરાવું છું, તમને અત્યારે નહીં પણ રોજ વીડિયો જોશો પાંચસો મહિને જાય ત્યારે કે રાજુભાઈ જે બધી વાત કરે છે સાચી છે, આપણે પહેલેથી આ બધું કર્યું હોત ને તો આપણને ફાયદો થયો હોત. એટલે ફાયદો થાય જ તી સો ટકાની પણ હું એકસો ને એક ટકા કહું, આપણે બધું ટાઈમે ટાઈમે બધું કર્યા કરશું એટલે સો ટકાની પણ એકસો ને એક ટકા ફાયદો થાય. રેડી? તો મળશું કાલે કોઈક નેક્સ્ટ માહિતી સાથે.